આપણા સંસ્કૃતને પૂછો સાહેબ, સંસ્કૃત તમને ને મને કહે છે, સંસ્કૃત એટલે the best language, યાદ રાખજો. સંસ્કૃત જેવી ઈઝી ભાષા દુનિયામાં એકય નથી હો. આપણે ત્યાં દીકરા દીકરીનો જન્મ આવે, જન્મ દિવસ આવે એટલે આપણે શું કરીએ? ઇંગ્લિશમાં શું કહીએ? બર્થડે. હવે અંગ્રેજી આમાં કોઈ ભણ્યું હોય તો એને પૂછો, બર્થડે નો અર્થ શું થાય? બર્થ એટલે પથારી થાય. બર્થ એટલે પથારી ને ડે એટલે દિવસ. દિવસે પથારીમાં હુઈ જાવ એનું નામ બર્થડે. લ્યો, આ છોકરાને ખબર પડી ગઈ, પણ આમાં ઘણા ન ખબર પડી હો. આપણે ત્યાં નિયમ છે, દીકરા દીકરીનો જન્મ દિવસ આવે ને એને શું કહેવાય? જયંતી. શું કહેવાય? જયંતી. હનુમાન જયંતી, મહાવીર જયંતી, સ્વામિનારાયણ જયંતી. આપણે ત્યાં જયંતી શબ્દ છે, આપણે ત્યાં બર્થડે નથી હો, કારણ કે બર્થડે નો અર્થ કઈ થાય જ નહીં સાહેબ. બર્થડે નો અર્થ આમ ધીરે ધીરે બોલો, બર્થ એટલે પથારી, ડે એટલે હુઈ જાવું. દિવસે પથારીમાં હુતું રહેવું એનું નામ બર્થડે. પણ સંસ્કૃતની મજા જો, હમણાં આપણે સમાજની જ કથા હતી ત્યારે મેં કીધું હતું, એ સંસ્કૃતમાં પાણીના શબ્દ છે ને, અમરકોશની અંદર પાણીના ચારસો શબ્દ છે. કેટલા? ચારસો. અમારા ગોર બાપા રાકેશ દાદા ભણેલા છે, પૂછજો જો એને. ભણેલા બ્રાહ્મણને પૂછો એટલે તમને તરત કહેશે પાણીના ચારસો શબ્દ છે સંસ્કૃતમાં. અને ઇંગ્લિશમાં પાણીને શું કહેવાય? એ પછી ગટરનું હોય તો એ વોટર જ કહેવાય, માટલાનું હોય એને વોટર જ કહેવાય. આનો અર્થ એવો થાય કે અંગ્રેજો પાસે કાંઈ શબ્દ હતા ને એટલે ગમે એને વાપરી નાખ્યું છે. વોટર ને મોટર એને એને મેળ આવી ગયો બરાબર નો, કારણ કે એની પાસે બીજા કઈ શબ્દ હતા જ નહીં. અને આપણી પાસે શબ્દની ખાણ છે સાહેબ. હા, જવા દો તમારા બાળકોને હંમેશા માટે. હા, મેં તો ન્યાય કથામાં કહ્યું, તમને કહું છું, તમારા બાળકોને હંમેશા માટે થોડું થોડું સંસ્કૃત હોતે ભણાવો. આજે થોડાક પૈસાવાળા થઈ જાય ને એટલે છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં જ મૂકી દે હો. ઇંગ્લિશ મીડિયમમાં જાય એનો વાંધો ને, અમારા છોકરા જાય જ છે, પણ હારો હાર આપણી સંસ્કૃતિ પણ યાદ રખાવો. આપણા છોકરાઓને વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે, એને આવડવો જોઈએ. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપાત મહમ વંદે પરમાનંદન માધવમ, એને આવડવું જોઈએ. તમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ. હાવ સાચું કેજો, આ તમે ક્યાંય ભણવા ગયા હતા એ કઈ તો એ તમને આવડે છે કે નહીં? હું કામ આવડે છે? તો કે તમારા મા બાપ રોજ બોલતા હતા ને એટલે તમને આવડી ગયું. આ ક્યાંય ભણવાનો વિષય નથી હો.